Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અમદાવાદ ખાતે રૂપાલાના નિવેદનમાં ઊભા થયેલા વિવાદનો અંત લાવવા માટે ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે ભાજપના રાજપૂત નેતાઓ અને રાજપૂત સંકલન સમિતિના આગેવાનો વચ્ચે યોજાયેલી બેઠક નિષ્ફળ ગઈ છે. બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ કરતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે સંકલન સમિતિની કોર કમિટી બેઠકમાં લોકો હાજર રહ્યા અને મેં કોર કમિટી સમક્ષ મારી વાત કરી છે. રૂપાલાએ વિવાદના થોડા સમયમાં માફી માંગી, મીડિયા સમક્ષ માફી માંગી છે, ત્યારે પ્રદેશ અધ્યક્ષે પણ મોટું મન રાખીને માફ કરી દેવા વિનંતી કરી છે. મેં આ જ વાત મારા સૌના વચ્ચે કોર કમિટી સમક્ષ રજૂ કરી છે. અમે બધાને સાંભળ્યા, બધા લોકો એક જ વાત કરી કે પાર્ટી રૂપાલાને ત્યાંથી ખસેડી લે, આ સિવાય એક પણ વાત અમને મંજૂર નથી.
બોલાવીને અમને રૂપાલા સાહેબના ઉચ્ચારણ અંગે ચાલતા વિવાદ માટે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ સાથે બેઠક કરવા માટે જણાવ્યું હતું. આજે તરત જ અમે આ મિટિંગ બોલાવી છે. સંકલન સમિતિની કોર કમિટી આજે હાજર હતી. અમારામાં અહીં બેઠેલા બધા જ આગેવાનો પણ અહીંયા મિટિંગમાં હાજર હતા. મેં જ કોર કમિટી સમક્ષ અમારી વાત કરી છે. માનનીય રૂપાલા સાહેબ ઉચ્ચારણ પછીના અડધો પોણો કલાકમાં માફી માગી હતી વિડીયો દ્વારા, પછી જાહેરમાં ગોંડલમાં માગી હતી, પછી ફૂલછાબ પ્રેસ ઉપર જઈને માગી હતી, પછી ભાસ્કરના પ્રેસ ઉપર જઈને માગી હતી અને ગઈકાલે અમારા પ્રદેશ અધ્યક્ષે પણ રૂપાલાજી અંગે મોટું મન રાખીને માફ કરી દેવા માટે પ્રદેશ અધ્યક્ષે પણ વિનંતી કરી હતી. મેં આ જ વાત અમારા સૌના વચ્ચે એ કોર કમિટી સમક્ષ રજૂ કરી. અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે, આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી. અમે બધાએ ફરીવાર પણ પુનઃવિચાર કરવા માટે પણ વિનંતી કરી, પણ અહીંયા જ અમારી હાજરીમાં એમણે સર્વાનુમતે સર્વાનુમતે અમને એ જણાવ્યું કે અમને તમે જે વાત લઈને પુરુષોત્તમભાઈને માફી આપવાની વાત લઈને આવ્યા છો, એ વાત અમને મંજૂર નથી.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયનો રોષ ભભૂકી રહ્યો છે. રૂપાલા વિવાદને શાંત પાડવા ભાજપ ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક મળી, જેમાં રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યો પણ જોડાયા. અમદાવાદમાં ગોતામાં જ્યારે આ મિટિંગ યોજાઈ ત્યારે કરણસિંહ ચાવડાનું મોટું નિવેદન આવ્યું. કહ્યું કે એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરો. ક્ષત્રિય સમાજ કોઈ સમાધાન કરવા માંગતો નથી.
રજૂઆત કરી તો એમને અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે, તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને Gujarat ને જ્યાં પણ પહોંચાડવાની હશે ત્યાં અમે સો ટકા પહોંચાડીશું. માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે. પાર્ટીએ એમને જવાબદારી આપી હતી. ગઈકાલે સી આર પાટીલજીના નિવાસસ્થાને મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા. ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે પુરુષોત્તમ રૂપાલા એ ત્રણ વાર માફી માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માનવાવાળો આપણો ક્ષત્રિય સમાજ છે. ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર આવી ભૂલો વખતે માફી આપેલી છે. તો અમે બધા આપને વિનંતી કરવા આવ્યા છીએ, ક્ષત્રિય સમાજને, સંકલન સમિતિને, કોર સમિતિને, કે અમે અપીલ કરીએ કે આ બાબતે ક્ષમા આપવી જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાજીની જે ટિકિટ રદ કરવા બાબતે આપનો અભિપ્રાય સમાજ બદલે એવી વાત એ લઈને આવ્યા હતા. તો અમે એમના અક્ષરશઃ મેં હમણાં અગાઉ વાત કરી એમ અમે એમને એવું કહ્યું કે બધા આગેવાનોનું અમે સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજ તો પોતાના આગળ દુશ્મન આવે તોય એનું સન્માન કરે, તમે તો અમારા સમાજના જ છો. આપની બધી વાત અમે સાંભળી. પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં.
સરકારી નોકરી ઈચ્છુક યુવકો પાસેથી નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી છે. પોતાનો જ ભાણો લાલ લાઇટ અને સાયરનવાળી ગાડીમાં ફરતા અને આઈએસ તથા રાજકીય આગેવાનો સાથેના ફોટો વીડિયો જોઈને પ્રશાંતભાઈ પ્રભાવિત થયા હતા. આરોપી તેજસ શાહે પોતાના મામા પ્રશાંતભાઈ પાસેથી અલગ અલગ સોળ યુવકો દીઠ નોકરીની લાલચ આપી ટોકન રૂપિયા દસ લાખ મેળવ્યા અને નોકરી દીઠ મેળવ્યા હતા અને નોકરી દીઠ એક યુવકના ત્રણ લાખ નક્કી કર્યા. પૈસા આપે લાંબો સમય થતાં આરોપીએ યુવકના ઘરે સરકારી સિક્કાવાળા I card મોકલ્યા અને પૂરા પૈસાની માંગણી કરી. જોકે યુવકોએ આઈ કાર્ડની ખરાઈ કરતા ખોટું હોવાનું જાણવા મળ્યું, જે અંગે સરદારનગર પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાઈ. બે મહિના જેટલો સમય થયો હોવા છતાં કોઈપણ કાર્યવાહી કે ફરિયાદ ન નોંધાતા પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે અને પોલીસની મિલીભગતના આક્ષેપો પણ ફરિયાદીએ કર્યા છે. ત્યારે પોલીસે હવે કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે.
મારી પાસે છેતરપિંડી એવી થઈ કે કુટુંબી મારો ભાણો થાય છે સમાજની અંદર, અને એ ભાણા દ્વારા એની પાસે એક ભારત સરકાર લખેલી ગાડી હતી અને ઉપર સાયરન પણ હતી, જેથી કરીને અમને એમણે અમને એવું કીધેલું હતું કે ભાઈ આવી રીતના ત્રણ ડિપાર્ટમેન્ટ જેમ કે ઇન્કમટેક્સ, પોસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેલ ભવનની અંદર જોબની વેકેન્સીઓ છે ને મારા સીધા સંપર્કો છે નેતાઓ સાથે ને એ એટલે હું આ જોબનું કરાવી આપીશ. એટલે મારી પાસે મારા પરિચિતોની અંદર જેટલા પણ વ્યક્તિઓ નોકરી ઈચ્છુકો હતા એ એમને મેં વાત કરી હતી ને એ લોકોએ રસ દર્શાવ્યો હતો અને મેં એમને એ એક વ્યક્તિના ત્રણ લાખના હિસાબે એમને મેં પેમેન્ટ ચૂકવેલું હતું. અને ખાસો સમય થઈ ગયો તે છતાં પણ એમને કોઈ એ વાતનું કંઈ નિરાકરણ ના લાયા અને એ પૂછવા પર એમને કેન્ડિડેટના ઘરે ઘરે ખોટા અને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટો મોકલ્યા હતા, જેમ કે ગવર્મેન્ટનો લખેલો કવર હોય, પછી એની અંદર I card મોકલ્યું હતું જેમાં એમ્પ્લોય આઈડી નંબર સાથેનું I card હતું, અને રેલ ભવનના ખોટા સ્ટેમ્પનો ઉપયોગ કરેલો હતો. એ રીતના ખોટા ડોક્યુમેન્ટો એમણે ઊભા કર્યા હતા અને અમે એની ખરાઈ કરતા, અમે તપાસ કરતા અમને જાણવા મળ્યું હતું કે આ તદ્દન ખોટા છે. અને એ બાબતની અમે સરદારનગર પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા બે મહિના પહેલાં ફરિયાદ પણ કરેલી હતી, પણ ત્યાંથી મારો પોતાનો પર્સનલ જવાબ લેવાઈ ગયો છે. હજી ત્યાંથી એ લોકોને કંઈ બોલાયા નથી અને એમનું કંઈ નિવેદન લેવામાં નથી આવેલું. એટલે અને એ બાબતે અમે મને એવું લાગે છે કે ભાઈ એમની આ પ્રમાણેની વગ હોવાના કારણે કદાચ ક્યાંય પોલીસને પણ આ મામલે દબાઈ દેવામાં આવ્યા હોય અને કોઈ એક્શન ત્યાંથી ના થતી હોય એવું મને દેખાઈ આવે છે પ્રાથમિક નજરે. તો હું સરકાર પાસે એવી અપેક્ષા રાખીશ કે ભાઈ આના આ બાબતે વહેલામાં વહેલી તકે એનો નિવેડો લાવે અને કેન્ડિડેટોને એમના પૈસા પરત મળે.
સરકારી નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરનાર આરોપીને સરદારનગર પોલીસ બચાવતી હોય તેવી કાર્યવાહી જોવા મળી છે. ફરિયાદીએ એક મહિના પહેલા પોતાની ફરિયાદ નોંધાવી હતી કે જે આરોપી છે કે જેણે સરકારી ડોક્યુમેન્ટ છે તેનો ઉપયોગ કરી અને અલગ અલગ લોકોને નોકરીની લાલચ આપી હતી અને દસ લાખ જેટલા રકમની છેતરપિંડી આચરી હતી, પરંતુ હજુ સુધી આ ફરિયાદ છે તેનું કોઈ પણ જાતે નિરાકરણ નથી આવ્યું, તેમજ આરોપી વિરુદ્ધ કોઈ પણ જાતની કડક કાર્યવાહી છે તે પણ નથી કરવામાં આવી. ત્યારે ફરિયાદી છે તે પોતે લગાવી રહી છે આશા કે ક્યારે આ પોલીસ અધિકારીઓ છે તે જાગશે, પોલીસની કાર્યવાહી છે તે ક્યારે સામે આવશે અને ક્યારે આરોપી છે તેની ધરપકડ થશે અને જે નોકરી ઈચ્છુક યુવકો છે તેઓને ક્યારે ન્યાય મળશે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સરદારનગર પોલીસ છે તે ક્યારે કાર્યવાહી કરે છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
સુરતના કાપોદ્રા નવી શક્તિ વિજય સોસાયટી પાસે અમરોલીથી મોપેડ પર વરાછા ઘરે જતી આર્મી મેનને સગર્ભા પત્નીની છેડતી કરી હતી, જેની ફરિયાદ નોંધાતા છેડતી કરનાર બે પરિણીત યુવાનને કાપોદ્રા પોલીસે પરિણીતાએ ઉતારેલા વિડીયોમાં નજરે ચડેલા બાઇકના નંબરના આધારે ઝડપી લીધા હતા. મળતી માહિતી અનુસાર મૂળ ભાવનગરના વતની અને સુરતમાં વરાછા વિસ્તારમાં રહેતી અઠ્યાવીસ વર્ષીય પરિણીતાનો પતિ આર્મીમાં ફરજ બજાવે છે. પરિણીતા ગત સાંજે પોતાના મોપેડ ઉપર અમરોલીથી પોતાના ઘરે જતી હતી, ત્યારે આઠ વાગ્યાના અરસામાં કાપોદ્રા લક્ષ્મી હોટલથી આગળ નવી શક્તિ વિજય સોસાયટી પાસે બીઆરટીએસ રોડ પર પાછળથી બે અજાણ્યા બાઇક ઉપર આવ્યા અને પાછળ બેસેલા અજાણ્યાઓએ નીચે ઉતરી પરિણીતાનો હાથ પકડી લીધો હતો. ત્યારે લોકોનું ટોળું એકત્ર થતાં બંને પરિણીતા પાસે માફી માંગવા લાગ્યા હતા. પરિણીતાએ તેમને સાથે વરાછા પોલીસ સ્ટેશન આવવાનું કહેતા બંને ફરાર થઈ ગયા. પોલીસ અને મનીષાએ બનાવેલા વિડીયોમાં નજરે ચડતા બાઇકના નંબરના આધારે આરોપીની ધરપકડ કરી હતી. લોકશાહીનો અવસર હોય ત્યારે નગરજનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવી પણ એટલી જ જરૂરી છે. Gujarat માં આગામી સાતમી મેના રોજ મતદાન યોજવા જઈ રહ્યું છે, ત્યારે તાપી જિલ્લામાં મતદાતાઓમાં જાગૃતિના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. પ્રવૃત્તિના ભાગરૂપે પોસ્ટર મેકિંગ, રંગોળી અને મહેંદી સહિતની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ રહી છે. ત્યારે ત્રણ એપ્રિલે જિલ્લા સદન કલેક્ટર કચેરીની બહાર ગ્રાઉન્ડમાં નોડલ અધિકારી દ્વારા ધારા પટેલના નેતૃત્વમાં પ્રવૃત્તિઓ યોજાઈ ગઈ, જેમાં મતદાન માટે જાગૃતિનો સંદેશ આપતી રંગોળી કરવામાં આવી, જેમાં ચિત્ર શિક્ષકો અને જિલ્લાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તાપી જિલ્લામાં વિવિધ સંસ્થાઓમાં સાયકલ રેલી, બાઇક રેલી, મહેંદી સ્પર્ધા, પોસ્ટર મેકિંગ, રંગોળી, આ જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું છે. આજ રોજ જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરીની બહાર કમ્પાઉન્ડ ખાતે રંગો લોકશાહીનું મહત્વ અને મતદાન માટેની જાગૃતિનો સંદેશ આપતી રંગોળીનું પણ આયોજન કરવામાં આવેલું છે અને એમાં ચિત્ર શિક્ષકો અને જિલ્લાના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો છે.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને રાજપૂત સમાજમાં રોષ ભભૂકી રહ્યો છે. ત્યારે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક શહેરના ગોતા વિસ્તારમાં આવેલા રાજપૂત ભવન ખાતે યોજાઈ. રાજકોટથી પદ્મિનીબા વાળા ગોતા રાજપૂત ભવન ખાતે પહોંચ્યા હતા, ત્યારે તેમની સાથે ચાર મહિલા સભ્ય પણ અમદાવાદ આવ્યા. મળેલી બેઠકમાં કોઈ નિર્ણય આવ્યો નથી અને આ બેઠક નિષ્ફળ રહી હતી. ત્યારે ક્ષત્રિય આગેવાનોએ ભાજપના નેતાઓ સમક્ષ રૂપાલાની ટિકિટ કાપવાની જ માંગણી કરી હતી.
સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય, આવા ઉગ્ર આંદોલન થતા હોય, ત્યારે પાર્ટી ઈચ્છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે, સંવેદના વ્યક્ત કરે. વડીલો પધાર્યા. હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે. તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ, મારો ભાઈ મારે સામે સામેથી આવેલા, એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે. ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી, હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં, અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ, છતાં પણ અમે અમારી મર્યાદા સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો, આ આપ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે. બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી, અને છતાં પણ અમે આવ્યા છીએ. તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો, તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ, અમારા પિતા તરીકે, ભાઈ તરીકે, અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે. આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા, આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ, અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે, અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે. આપ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા, જે બધા જે બનાવો બન્યા હતા, એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે.
એક માન ઉપર છે. અમારું સ્વમાન જળવાઈ રહે એવું અમે જે અમારા રાજકીય પક્ષે લેવલ જે ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, સામાજિક લેવલે ભાઈઓ જે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, બંનેની વાતચીત વાત ચર્ચા થઈ અને બહુ સારી ભાષામાં થઈ. અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને પડશે પણ નહીં.
સમાચારમાં આગળ વાત કરીએ પાટણની. પાટણના હારીજમાં લોકસભાની ચૂંટણી પહેલા વિરોધના સૂર ઉઠવા પામ્યા છે. હારીજ શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં પાયાની સુવિધાના અભાવને લઈને સ્થાનિકો રેલી સાથે પાલિકા પહોંચ્યા અને ભારે સૂત્રોચ્ચાર કરી હાય હાયના નારા બોલાવી નગરપાલિકા સમક્ષ રોષની લાગણી વ્યક્ત કરી હતી. ત્યારે ઘણા વિસ્તારોમાં અને વર્ષોથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી તથા પીવાના પાણી સહિતની સમસ્યાને લઈને અગાઉ આ મામલે પાલિકામાં આવેદનપત્ર પણ આપ્યું છે.
સમાચાર દ્વારા અમે રજૂઆત કરી હતી અને આજે પણ ચીફ ઓફિસર હાજર ન હોવાથી અને વારંવાર અમારી રજૂઆતો કરવા છતાં ચીફ ઓફિસર અવારનવાર અમારે આ ખાટા કાંડ કરે છે અને કોઈ અમારું પણ ઇન્દિરાનગરના માણસોનું આ લોકો સાંભળતા નથી.
પાણી ગટરની વ્યવસ્થા કરવા અંગે અમે આવેદનપત્ર અત્યારે આપીએ છીએ, તો સત્વરે કોઈ પણ ભોગે અમારા ઇન્દિરાનગરનો નિકાલ કરવા લાવવા માટે મહેરબાની કરશો.
કાલે નગરપાલિકામાં જાણ કરી હતી કે અમે કાલે રેલીનું આયોજન કરીશું અને નગરપાલિકામાં આવીને અમારા પાણીની અને ગટરની સમસ્યાનો ઉકેલ લાવીશું. તો અમે કાલે અમે ધમકી પણ આપી હતી કે અમે આ નહીં થાય અમારું કામ, જો ગટરની સમસ્યાનો ઉકેલ નહીં આવે, પાણીનો ઉકેલ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. તો આજે અમે સવારે બધા જ આખા ઇન્દિરાનગરના બધા જ આવ્યા હતા, બહેનો ભાઈઓ, પણ અત્યારે કોઈ કર્મચારી અહીંયા હાજર નથી, બધા નાસી ગયા છે. હવે પછી જો અમારું કામ નહીં થાય તો અમે ચૂંટણીનો તદ્દન રૂપે બહિષ્કાર કરીએ.
સુરતના બરોડા પાસે આવેલી દુકાનમાં ચોરીની ઘટના સામે આવી, જે ઘટનામાં દુકાનમાં કામ કરતા કારીગર દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યાની વાતનો ખુલાસો થયો છે. ત્યારે કારીગર દુકાનમાં એકલતાનો લાભ લઈને પંદર હજાર રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયો. દુકાનના માલિકને ચોરી થયાની જાણ થતાં વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી, ત્યારે પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. ત્યારે બાતમીના આધાર પર પોલીસે ચોરી કરનાર આરોપી સંજય ઉર્ફે સુદામા બાલાભાઈ મકવાણાને ભરતનગર ગૌશાળા પાસેથી ઝડપી પાડ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વાંસદા તાલુકાના ખાનપુર ખાતેની બારતાળ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે તગારા તેમજ પાવડા વડે મજૂરી કરાવતાનો મામલો સામે આવ્યો. શાળાના આચાર્ય દ્વારા બાળકો પાસે કરાવવામાં આવતી આ બિનકાયદેસર પ્રવૃત્તિને લઈને વિદ્યાર્થીઓના માતા પિતામાં રોષ ફેલાઈ ગયો છે અને આચાર્ય સામે આવી પ્રવૃત્તિ બદલ દંડાત્મક પગલાં ભરવાની માંગણી કરાઈ. તો આ બાબતને લઈને Gujarat રાજ્ય માનવ અધિકાર સુરક્ષા સંગઠન અને પત્રકાર એકતા પરિષદ દ્વારા નવસારી કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
આજરોજ આ કથાકથિત વિડીયો જે વાંસદા તાલુકાની બારતાડ શાળાનો વાયરલ થયેલ છે, એ સંદર્ભે અમે પત્રકાર સંગઠન એસોસિએશનના પ્રમુખ શ્રી હરીશભાઈ તેમજ માનવ અધિકાર સુરક્ષા સંગઠન ટીમ દ્વારા આજરોજ કલેક્ટર શ્રી નવસારીને અમે આવેદનપત્ર આપ્યું છે કે બારતાડ શાળા બારતાડ વાંસદાની બારતાડ શાળામાંથી જે કથાકથિત વિડીયો વાયરલ થયેલ છે એ વિડીયોની સખ્તપણે તપાસ કરવામાં આવે, જેમાં બાળકોને આજે કળઝળતી ગરમીમાં બાર વાગ્યાના સુમારે મજૂરી કરાવવામાં આવી છે, તગારા પાવડા લઈને જે પણ કામ કરવામાં આવ્યું છે એ સંદર્ભે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે પણ કામગીરી આચાર્ય દ્વારા કે શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવી છે એને સખતપણે વખોડી કાઢવામાં આવે છે અને એને સ્થળ તપાસ કરી આ વિષયને યોગ્ય પ્રકાશિત લાવી દંડાત્મક અને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, જેથી આવનારા સમયમાં આ તમામ શાળાઓના આચાર્યો કે જે પણ હોય એમને બાળકોને આવી કાળઝાળ ગરમી વચ્ચે કામ કરવાની જે પણ લાલસા કે મનસા હોય એનાથી એઓ સુધરે અને એ પ્રકારનું કોઈ પણ ગેરવર્તણૂક બાળકો સાથે વર્તન નહીં કરે. ત્યારબાદ અમે શિક્ષણ અધિકારીને પણ મળી આવ્યા અને એમના દ્વારા પણ અમને આશ્વાસન કરવા આપવામાં આવ્યું છે કે ખરેખર કંઈક એવી ઘટના બની હોય તો આ શાળાના પ્રિન્સિપલ દ્વારા પર અમે શિક્ષાત્મક પગલાં પણ લઈશું અને આવનારા સમયમાં પાછી આવી કોઈક શાળા દ્વારા આવું કોઈ ખોટું કામ નહીં કરવામાં આવે તે રીતના પણ એમને અમને આશ્વાસન આપ્યું છે કે અમે આવનારા સમયમાં તમામ શાળાઓને મિટિંગમાં જે પણ હશે એને એજન્ડા પર લઈને આ અમલવારી કરવા માટે જણાવશું.
સુરત પોલીસ દ્વારા શહેરમાં No Drugs in Surat City અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત નશાનો વેપલો કરતા ઇસમોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરી વિસ્તારમાં આવેલા કેટલાક પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, ભારતીય હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાં દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારને લઈને ભાજપમાં અનેક મથકો પર વિરોધનો વંટોળ ઉમટી ગયો છે. ભાજપમાં કોંગ્રેસ અને અન્ય પક્ષના લોકો ભળતા તેની મહત્વની જવાબદારીઓ આપવામાં આવી રહી હોય ત્યારે પાયાના કાર્યકરોની પક્ષમાં અવગણના થતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં બોટાદ ભાજપના સિનિયર આગેવાનોની નારાજગી સામે આવી છે. જેમાં નારાજ આગેવાનો દ્વારા ગઈકાલે એક બેઠક બાદ બોટાદના તુરખા રોડ પર યોજાઈ, જેમાં દોઢસો જેટલા ભાજપના નારાજ સિનિયર કાર્યકરો એકઠા થયા હતા, જેમાં તેઓએ આક્ષેપ કર્યો કે બોટાદ જિલ્લા સંગઠન દ્વારા સિનિયર આગેવાનોની નોંધ લેવામાં નથી આવી, જ્યારે અન્ય પક્ષમાંથી ભાજપમાં આવનાર આગેવાનોને મહત્વની જવાબદારી આપવામાં આવી છે. ઉપરાંત તેમણે કહ્યું કે નારાજ આગેવાનો ભાજપમાં જ છે અને ભાજપમાં જ રહેવાના પણ છે. જો સંગઠન નોંધ નહીં લે તો પોતાની રીતે પક્ષમાં કામ કરશે.
રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી. ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી, ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા, પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા, પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ, પૂર્વ સભ્યો, લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા. નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્ત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય, ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા કાર્યકર્તાની ખૂબ જ નારાજગી. સંગઠનનું મહત્ત્વ, સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય, એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજ આયોજન કર્યું છે. જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એને આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે હવે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું, એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડવાની છે. માગણી છે, કામ કરવું છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે, કામ કરવાના છે અને કરશું, પણ ક્યાંક ને ક્યાંક જવાબદારી ક્યાંકને મળે ન મળે, માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે.
જામનગરના બ્રાશ પાર્ટના વેપારી સાથે પચાસ પોઈન્ટ પિસ્તાળીસ લાખની છેતરપિંડીની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાતા ચકચાર મચી ગઈ. આરોપીએ પચાસ પોઈન્ટ પિસ્તાળીસ લાખનો બ્રાસનો માલ સામાન ખરીદ્યા પછી તેના પૈસા ચૂકવ્યા વિના પેઢીને તાળું મારીને નાસી છૂટ્યો હતો. આ છેતરપિંડી અંગે વેપારી આરોપી સામે ગુનો દાખલ કર્યો, જ્યારે આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જામનગરના બ્રાસપાટ ઉદ્યોગની એક ફરિયાદ ધ્યાનમાં આવેલ છે. ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ કામના ફરિયાદી તથા તેમની સાથેના બીજા બે સાહેદો છે, એ તમામ લોકો આ બ્રાસપાટના ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલા હોય ત્યારે જામનગરની એક મંત્રા એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે, જેના માલિક છે ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા. તો તેમના દ્વારા અલગ અલગ સમયે આ તમામ ફરિયાદીઓ પાસેથી આશરે નવ હજાર નવસો ને તેત્રીસ કિલોગ્રામ ભંગાર, બ્રાસપાટનો ભંગાર ખરીદ કરવામાં આવેલો હતો. એટલે કે આશરે દસ દસ ટન જેટલો ભંગાર થાય છે, જેની કિંમત આશરે ચોપન લાખ જેટલી હતી. તેમાંથી અલગ અલગ સમયે ત્રણથી ચાર લાખ જેટલી કિંમત જ ચૂકવેલી હતી. ત્યારબાદ હજી પચાસથી એકાવન લાખ જેટલી કિંમત ચૂકવવાની બાકી હતી. તો આ કિંમત બાકી હોવા છતાં ત્યારબાદ આ જે મંત્રા એન્ટરપ્રાઇઝ પેઢી છે એ પેઢી બંધ કરી અને નાસી જઈ અને જે આમની સાથે છેતરપિંડી કરેલી છે, જેથી Jamnagar city C division police સ્ટેશનમાં જે મંત્રા એન્ટરપ્રાઇઝ છે એના માલિક ધર્મેશભાઈ જમનભાઈ રામોલિયા વિરુદ્ધ ચારસો છ, ચારસો વીસ આઈપીસી મુજબ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ છે.
લોકસભા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે ભાજપ દ્વારા ઉમેદવાર શોભનાબેન બારૈયાની પસંદગી થતા વિરોધ ઊભો થયો હતો. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને Gujarat ક્ષત્રિય ઠાકોર સેના અને અરવલ્લી અને સાબરકાંઠાના સમર્થકને લઈને હિંમતનગરની એક ખાનગી હોટલમાં બેઠક યોજાઈ. ઉમેદવાર શોભનાબેન બારૈયા શિક્ષિતને ભાજપ દ્વારા પસંદગી થતા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ઠાકોર સમાજના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાને પસંદગી થયા બાદ ભાજપના કેટલાક હોદ્દેદારો સહિત કાર્યકરોનો વિરોધ જોવા મળ્યો હતો.
આ જ મિટિંગ અમે લોકો અમારા ગ્રામ સમિતિ, તાલુકા સમિતિ તેમજ તાલુકાની ટીમને પૂછી અને અમે આજ અમારા સમાજમાં પ્રથમવાર શિક્ષિત કોઈ બહેનને લોકસભાની ટિકિટ મળી છે ઉમેદવાર તરીકેની, તો અમે લોકો પાંચ લાખથી વધુ લીડથી એમને જીતાડીશું.
આજરોજ સાબરકાંઠા અને અરવલ્લી Gujarat ક્ષત્રિય ઠાકોર સેનાની મહત્વના હોદ્દેદારોની કારોબારી બેઠક હતી. તેમાં અમે બધાએ નક્કી કર્યું જે પ્રમાણે Gujarat ના અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે ભીખાજીને ટિકિટ આપી હતી ત્યારે એમને અમે સમર્થન હતું અમારું. આજે પણ જ્યારે એમને અસમર્થતા બતાવી લડવાની અને જ્યારે ફરી એકવાર Gujarat અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે શોભનાબાની પસંદગી કરી હોય ત્યારે એક પ્રથમ શિક્ષિકા તરીકે તો અમારા માટે ગર્વની લાગણી છે. અને આજરોજ અમે નક્કી કર્યું છે કે Gujarat ક્ષત્રિય ઠાકોર સેના સાબરકાંઠા અરવલ્લી અમે એમને સમર્થન આપીએ છીએ અને જે મોદી સાહેબની જે સંકલ્પ છે પાંચ લાખની લીડથી જીતાડવાનો, એથી પણ વધુ લીડથી અમે જીતાડવાની એમને ખાતરી આપીએ છીએ. નાના મોટા જો કચાશ રહી ગઈ હશે તો એમને અમે મનાવી લઈશું અને જોડે લઈ અને બેનને સંપૂર્ણ રીતે બહુમતીથી જીતાડવાની ખાતરી આપીએ છીએ. હવે આજરોજ તો પ્રથમ બેઠક મળી છે અને આવનારા દિવસોમાં એક ફરી એકવાર બેઠક મળશે અને એમાં નક્કી કરીશું કઈ રીતે પ્રચાર કરવો, બેનને ડોર ટુ ડોર કઈ રીતે લઈને ફરવા અને એમાં રણનીતિ નક્કી થશે.
રાજકોટ સહિત દેશભરમાં મોટા પ્રમાણમાં નકલી ચલણી નોટ ફરતી હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાજકોટના નાગરિક દ્વારા પાંચસો, બસો, સોની નોટો બેંકમાંથી કાઢી છે, જે પૈકી ઢગલાબંધ નકલી હોવાના આરોપ લગાડવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ India દ્વારા બહાર પાડવામાં આવેલી નોટ અને બજારમાં ફરતી નોટમાં અનેક વિસંગતતાઓ છે. બ્લુ લાઇટથી ચેક કરતા નોટમાં આરબીઆઈની અનેક સુરક્ષા પ્રતીકો સામે સવાલ ઉઠાવ્યા છે. પાંચસો, બસો, સોની નોટોના ઢગલા લઈને વિરેન્દ્રસિંહ નામના વેપારી મીડિયા સામે આવ્યા છે અને નકલી કે શંકાસ્પદ ગણાતી નોટ અંગે અનેક સરકારી વિભાગોમાં રજૂઆત કરવામાં આવી છે.
નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં એંસી હજાર રૂપિયા ઉપાડ્યા છથી સાત દિવસ પહેલાં, ત્યારે મને એમાં શંકા ગઈ હતી. એટલે મેં યુવી લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ, બરાબર, એમાં એ તેમાં કલર ચેન્જ નથી થતો. મેઇન તો સિરિયલ નંબરનો સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય. જે બ્લેક કે બ્લેક રહે છે ને એ યુ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી. સૌથી પહેલાં એક સિરિયલ નંબર, મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી. બીજો મુદ્દો, જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે, ભારતીય રિઝર્વ બેંક, એ પણ ઘણામાં એમ્બોઝ હોતું નથી, જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે. બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવી ફેરવીને એ લોકો જોઈ શકે કે કેટલા નોટ છે, તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે. ડુપ્લિકેટ નોટમાં ઘણી હોતું નથી. સૌથી મહત્વનો મુદ્દો, મેં જે તમને પહેલાં કીધું જે સિરિયલ નંબર, બેંકની not ઉપર સિરિયલ નંબર, તેને યુવી લાઇટથી તમે જોવો, એનો કલર ચેન્જ નથી થતો, મતલબ કે ડુપ્લિકેટ છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોડાયેલા રહો Nirmana News સાથે. નમસ્કાર.